હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે શ્રીએ જે ફાઇલ કંકુને સાચવવા માટે આપી હતી એ કંકુએ અજાણતામાં બીજા કોઈને આપી દીધી છે, જે રિયાનો પ્લાન હતો અને રિયાના પ્લાન હેઠળ એ ફાઇલ જે છે એ રિયાના હાથમાં હતી અને હવે આ અજાણી ભૂલનો ભોગ શ્રી ભોગવશે અને શ્રીને જેલમાં જવું પડશે. હવે આ બધું આપણને આવતા નવા એપિસોડમાં જોવા મળે છે કે જે ફાઇલનો માલિક છે, એટલે કે જે કોન્ટ્રાક્ટ પર સાઇન કરવાનો હતો, એ બોસ શ્રીના ઘરે આવે છે અને ફાઇલ માંગે છે, તો એ ફાઇલ નથી મળતી અને એ પોલીસને બોલાવે છે અને પોલીસ આવે છે. તો શું શ્રી જેલમાં જશે કે કંકુ શ્રીને બચાવી લેશે? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો દિવાળીમાં કંકુ રંગ પારકો અને બની રહો અમારી સાથે અવનવા વિડીયોમાં. Thank you so much for watching video. ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો. Thank you so much.